માત્ર છ વર્ષની એન્જલ નામની દીકરી દ્વારકા પહોંચવાની તૈયારીની અંદર છે, ત્યારે આખું દ્વારકા તેને સ્વાગત માટે રાહ જોઈને બેઠું છે. તેનું સ્વાગત જેવી રીતે થવાનું છે ને, ગુજરાતની અંદર કોઈ પણ મિત્રો વાત કરીએ તો પોલિટિશિયનનું મિત્રો સ્વાગત નહીં થાય ને એવું આ એન્જલ દીકરીનું સ્વાગત થવાનું છે. કારણ કે સત્તાવન દિવસ થઈ ગયા છે આ દીકરી ઘરેથી નીકળે છે, અમદાવાદથી દ્વારકા ચાલીને જઈ રહી છે, ત્યારે આખું દ્વારકા રાહ જોઈને બેઠું છે. અત્યારે ખંભાળિયા નજીક પહોંચી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આઠમના દિવસે આ દીકરી પહોંચવાની છે. ત્યારે સ્વાગતની તૈયારીઓ માટે દ્વારકાની અંદર જ્યાં મિત્રો વાત કરીએ તો હારોના શણગારોના મિત્રો લાઈન લાગી ગઈ છે અને આ દીકરીનું સ્વાગત જે રીતે થવાનું છે ને, ખાસ કરીને ભાઈઓ સૌથી પહેલાં તો ચેનલમાં પહેલી વાર હોય તો વીડિયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ એક સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ તમે બધા લોકો ભૂલતા નહીં, જેથી આવા નવા દીકરીના વીડિયો તમારા સમક્ષ હું લાવી શકું છું. ઘણા બધા લોકો વીડિયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા નવા સોશિયલ મીડિયાની અંદર આ દીકરીના વીડિયો વાયરલ થતા હોય છે એ તમારા સમક્ષ લાવતો હું છું. હવે મિત્રો દ્વારકા દીકરી પહોંચવાની તૈયારીમાં છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ત્યારે તેમનું જે સ્વાગત થવાનું છે ને આખું ગુજરાત હલાવી નાખશે. જે આ મિત્રો વાત કીધો દીકરીએ તો મિત્રો આખું ગુજરાત હલાવી નાખ્યું એવું કહીએ તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક આ દીકરી એટલી બધી સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે ને કે ભાઈઓ તેના વિશે વાત જ ના કરો. તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, આ દીકરી મિત્રો વાત કરીએ તો ઘરેથી નીકળ્યા એના ઘણા દિવસ થઈ ગયા છે, છતાં દીકરી ચાલી ચાલીને જઈ રહી છે. આ દીકરીને થાક પણ નથી લાગતો. વશ્યા એન્જલ નામની દીકરી થોડી ઘણી બીમાર પણ પડી હતી એવી પણ જાણકારી હતી, છતાં દીકરી હાર ન માની અને કૃષ્ણ ભગવાને જ્યારે બીમાર હતી તેની ત્યારે જે ચાલીને જતી હતી એનાથી પણ વધારે શક્તિ આપી, એનાથી પણ વધારે આ દીકરી ચાલીને જઈ રહી છે. ત્યારે દીકરીને ધન્ય કહેવાય, કારણ કે તેના માતા પિતા આ દીકરીને મિત્રો વાત કીધું ચાલીને દંડવટ કરીને લઈ જઈ રહ્યા છે. ત્યારે આની નાની બેન પણ મિત્રો તેની સાથે ચાલીને જઈ રહી છે, એ પણ માત્ર ચાર વર્ષની છે. ત્યારે આના પિતાને પણ ધન્ય કહેવાય કે આ બંને દીકરીને ચાલીને દંડવટ કરીને મિત્રો લઈ જઈ રહ્યા છે દ્વારકા. હવે આઠમના દાડામાં આપણે જોવાનું રહેશે કે મિત્રો જે રીતે આ દીકરી પહોંચે ત્યારે તેનું સ્વાગત કેવી રીતે થાય છે. એ વીડિયો પણ તમારી તમારા સમક્ષ હું જલ્દી લાવવાનો છું, તો સબસ્ક્રાઈબ કરી રાખજો. ધન્યવાદ.